નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ક્લિક 12 ફોટોગ્રાફી એક્ઝિબિશનનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું છે.
વિશ્વ ફોટોગ્રાફી દિવસ નિમિત્તે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા ક્લિક શીર્ષક હેઠળ 12મી એડિશનનું ઉદ્ઘાટન રાજમાતા શુભાંગીની દેવી રાજેના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. અત્રે નોંધનીય છે કે તારીખ 19મી ઓગસ્ટે સમગ્ર વિશ્વને ફોટોગ્રાફી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે વડોદરાના જાણીતા અખબારો સાથે સંકળાયેલા તસવીરકારો દ્વારા ક્લિક શીર્ષક હેઠળ કરવામાં આવેલા આ અદ્ભુત તસવીરોના પ્રદર્શનનો આજથી શુભારંભ થયો હતો. વડોદરાના કીર્તિ મંદિરના પરિસરમાં આવેલી આકૃતિ આર્ટ ગેલેરી ખાતે ક્લિક 12 પ્રદર્શનીનો પ્રારંભ થયો હતો, જેનું ઉદ્ઘાટન રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ તેમજ પારુલ યુનિવર્સિટીના કોમલ પટેલ સહિત અન્ય મહેમાનોની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
આજ ક્લિક 12મી કરીને પ્રેસ ફોટોગ્રાફરનું 12મી એક્ઝિબિશન છે. હું દર વર્ષે આવું છું જોવા માટે અને મને ખૂબ આનંદ થાય છે કે એમનું ક્વોલિટી એટલી સરસ છે. પ્રેસ ફોટોગ્રાફરની એક ખાસ નજરિયા છે બધું જોવા માટે અને એ ફોટોમાં દર્શાવે છે, એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સરસ. ફોટોગ્રાફી એક કલા જ છે, એટલે કલા દૃષ્ટિ છે તેમને જોવું પડશે.
ફોટોગ્રાફી એક એ જિંદગી પર કોઈ બી એક ક્ષણની મેમરી લાઈફ ટાઈમ તમારા બ્રેઇનમાં સ્ટેમ્પ થઈ જાય, એ એક અદ્ભુત કળા છે. અને આ કળાનું આપણે પ્રદર્શન કરવા માટે દર વર્ષે જે ફોટોગ્રાફીનું એક્ઝિબિશન કરીએ છીએ, એ આપણા રિપોર્ટરો જેમને આ મોકો નથી મળતો, એમની કળાનું પ્રદર્શનનો આ મોકો આપે છે. તો ખૂબ ખૂબ શુભકામનાઓ તમને બધાને અને Parul University will be always honoured to sponsor such type of events. Thank you very much.
વડોદરાના ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા આયોજિત આ પ્રદર્શનીને નિહાળવા માટે તમામ મહાનુભાવો ઉત્સાહભેર આવી પહોંચ્યા હતા અને એટલું જ નહીં, પરંતુ સવારે 10થી સાંજે 7 સુધી ચાલનારી આ નિઃશુલ્ક પ્રદર્શનીને નિહાળવા માટે નગરજનોને પણ આહવાન કરવામાં આવ્યું છે. કુલ 11 જેટલા ફોટો જર્નાલિસ્ટની 80થી વધુ તસવીરો આ પ્રદર્શનમાં મૂકવામાં આવી છે, જેમાં વડોદરાનો ઇતિહાસ, વારસો, વર્તમાન વિકાસ, ધાર્મિક તહેવારો, ઉત્સવો, લોક પરંપરાઓ, રાજનીતિક ઘટનાઓ અને પ્રકૃતિની ઝાંખી પણ લોકો નિહાળી શકશે.
વર્લ્ડ ફોટોગ્રાફી ડે ના દિવસે વડોદરાના ફોટા જર્નાલિસ્ટ દ્વારા ક્લિક 12, એટલે કહી શકાય કે ફોટોગ્રાફી એક્ઝિબિશનની 12મી આવૃત્તિનો આજે શુભારંભ થયો છે. વડોદરાની જનતા માટે આ ફોટો એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ફોટોગ્રાફી એ ફોકસ લેન્સથી રિફ્લેક્ટેડ લાઇટ અને ડિજિટલ ઇલેક્ટ્રોનિક સેન્સરથી કેમિકલ સેન્સિટિવ પ્રિન્ટ ઉપર લઈ અને કેમિકલ દ્વારા ડેવલપ કરેલા ફોટોગ્રાફ એ કલાકારના મગજમાં રહેલા ઇન્સ્પિરેશન, એમની કલ્પના શક્તિ, એમની આર્ટ, એમની એક્સપર્ટાઇઝ નું પ્રદર્શન કરે છે. વર્ષો જૂની ફોટોગ્રાફીની કળા એ માસ કોમ્યુનિકેશનનું એક ઇમ્પોર્ટન્ટ સાધન છે. વડોદરાની સામાજિક, આર્થિક, ધાર્મિક, રાજકીય પ્રવૃત્તિઓ, રોજબરોજની જીવનમાં જોવા મળતી આહલાદક પળો, કુદરતી સૌંદર્ય, લેન્ડસ્કેપિંગ, સ્પોર્ટ્સ, સાંસ્કૃતિક કાર્યક્રમો, દેશપ્રેમના કાર્યક્રમો, આ બધા જ કાર્યક્રમોને ફોટોગ્રાફીના માધ્યમથી કંડારવાની કોશિશ કરવામાં આવી છે. કહી શકાય કે વગર લેંગ્વેજ અને વગર રાઇટિંગે આ માસ કોમ્યુનિકેશનનું વ્યક્તિઓની સંવેદના સાથે સંવાદ સાધવાનું એક મુખ્ય માધ્યમ છે. ત્યારે નાગરિકોને અપીલ કરીએ છીએ કે મોટી સંખ્યામાં આ એક્ઝિબિશનનો લાભો લે અને ફોટોગ્રાફીની જે કળા છે એને જીવંત રાખવા માટે વડોદરાના ફોટો જર્નાલિસ્ટ જે મહેનત કરી રહ્યા છે એમને પ્રોત્સાહન મળે, એમની કદર થાય અને આ ફોટોગ્રાફીની જે માસ કોમ્યુનિકેશનની કળા છે, જે લાઇટ મોડ્યુલેશન પર આધારિત છે કે સોલર એનર્જી એટલે સૂર્યદેવ એ આપેલી સોલર એનર્જીના આધારે આ જે સંવાદનું માધ્યમ છે એ જીવંત રહે. તમામ ફોટો જર્નાલિસ્ટને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમામ નાગરિકોને વર્લ્ડ ફોટોગ્રાફી ડેની ખૂબ ખૂબ શુભેચ્છા.
અમે 11 જણાએ, 11 પ્રેસ ફોટોગ્રાફરોએ દરેકની અલગ અલગ થીમ પર 11 આઠ આઠ ફોટા મૂક્યા છે. દરેક ફોટો અલગ અલગ સબ્જેક્ટનો છે, અલગ અલગ જગ્યાનો છે. લોકોને સારો મેસેજ જાય ને સારું સારું એક્ઝિબિશન જોવા મળે એના માટે અમે એક્ઝિબિશન લોકો માટે 3 દિવસ સુધી ખુલ્લું રાખ્યું છે. સવારે 9 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી એક્ઝિબિશનમાં કોઈ પણ જોવા આવી શકે. અમે 12 વર્ષથી એક્ઝિબિશન કરીએ છીએ, ત્યારથી આજ સુધી અમારા એક્ઝિબિશનનું ઓપનિંગ રાજવી પરિવારમાંથી જ કોઈનું કોઈ કરે છે, અથવા તો રાજમાતા હોય, અથવા રાજમાતા અવેલેબલ ના હોય તો અમે સમરજીતસિંહ ગાયકવાડ સાહેબ હોય અને મહારાણી હોય, એ કોઈ પણ કરે છે અમારે વર્ષોથી. કારણ કે અમે લોકો વર્ષોથી જ્યારથી શરૂઆત કરી ત્યારથી અમને રાજવી પરિવારે બહુ મદદ કરી છે. એટલે અમે પહેલેથી જ નક્કી કરી રાખેલું છે કે એક જ વર્ષોથી અમારું આ એક્ઝિબિશનનું ઓપનિંગ કરે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.